હા, કોઈ દી કહી વાડે આવ્યો નથી, પણ પરમાત્મા શીખબર અમારી શું કસોટી કરે છે. નો છૂટકે મારે પરમાટી લેવા આવવું પડ્યું. અરે ભાઈ, મારે પરમાટી જોયું છે.
અરે શેઠ લોકો પરમાટી લેવા?
હા ભાઈ, મારે પરમાટી જોયું છે.
આપણો ધંધો ભંગાવા ન થાય ને આ?
તમારા કામનું આ કઈ નથી ભાઈ.
અરે ભાઈ, મારે આજ નો છૂટકે તમારે ત્યાં આવવું પડે છે. મારે પરમાટી જોયું છે, મને પરમાટી આપો.
પરમાટી આપી ખરા, તમારે ચોરી છુપાઈને લઈ જવી પડશે તો તમને પરમાટી આપી અમે.
કોઈને કહેવાનું નહીં હો.
કોઈને કહેવાનું નહીં, નકર અમારા ધંધા ઉપર પાટું લાગે.
અરે હા ભાઈ, કોઈને નહીં કહું, તમે પણ મારું કોઈને કહેતા નહીં.
હો. લો શેઠ, આ પરમાટી.
નહીં. એ શેઠ, ઉભા રહો તો.
એટલે શું છે ભાઈ?
ચિંપા ચારે દિન આઈન પા આમથી ચમ ભૂલા પડ્યા કઈ?
કઈ નહીં, બકાલું લેવા ગયો તો.
બકાલો નહીં હો શેઠ, અમને વ્યામ પડે.
આમાં શું હે?
એમાં કઈ નથી.
જોઈ જો.
જોવા તો દો.
જોઈ તો જા.
અરે પણ કઈ નથી ભાઈ, શું તમારે જોઈને લેવું છે?
જોવા તો દ્યો.
હા, પરમાત્મા જેવી કસોટી કરે છે, જેની મને બીક હતી એ જ રસ્તામાં સામા મળ્યા. હે પરમાત્મા, મારી લાજ રાખજે.
જોઈ જો.
જોવા તો દો.
શેઠ, એટલે જોવા નહીં જતા કઈ હશે.
આ કંઈક મને ફેર લાગે હો.
મને ફેર લાગે.
એટલે કઈ નથી.
જોવા દો.
અરે
જોવા તો દ્યો. એટલે આમાં લાડવા.
એટલે લાડવા, હા.
શેઠ, અમારી ભૂલ છે.
ભૂલ થઈ ગઈ.
લાડવા.
લાડવા.
એ તો હું તમને કહું છું.
અમને માફ કરજો અમને.
અરે પરમાત્મા, આજ તમે મારી લાજ રાખી.